હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે std three English semester two એટલે કે dhoran 3 angrejiનું સેમેસ્ટર ટુનું unit number eight animals our friends એટલે કે પ્રાણીઓ આપણા મિત્રો, જેની આપણે સરસ મજાની બીજા ભાગની અંદર સમજૂતી સાથે સાથે ભાષાંતર અને જરૂરી માહિતી જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. સ્પીક એન્ડ લર્ન, બરાબર, બોલો અને શીખો. તો મિત્રો ભાગ એક છે એ આપણે આગળના વિડીયોમાં જોઈ ચૂક્યા છીએ, બરાબર, જેમાં સરસ મજાની આ જે કૂતરાની વાર્તા છે એનું ભાષાંતર સાથે માહિતી છે. જો તમારે એ ભાગ એક તેમજ બીજા વિષયના વિડીયો લેક્ચર જોતા હોય, બરાબર, બધા વિષયના વિડીયો લેક્ચર જે તમને કેમાં મળવાના છે ફ્રીમાં, અને કોઈને પરીક્ષા સમયે પેપરો જોતા હોય તો એ પણ તમને મળી જશે, બરાબર. તો ક્યાંથી મળશે સર? તો ભાઈ આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો, you play સ્ટોરમાં ત્યાં જઈને ડાઉનલોડ કરો. મિત્રો એપ્લિકેશનના ફાયદા એ છે કે ત્રણથી બાર ધોરણ સુધીના વિડીયો મળશે, સ્વાધ્યાય અભ્યાસ, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં પરીક્ષા માટે ઉપયોગી જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી પરીક્ષાના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય ગણિત, ગુજરાતી અહીંયા આસપાસ હશે, ઇંગ્લિશ પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ચાલો, એક છે તો શું કહીશું? અ ચોક, પણ ઘણા બધા છે તો ચોક્સ. એક છે તો અન એપલ, ઘણા બધા છે તો એપલ્સ. એક છે તો અ લાઇન, ઘણા બધા છે તો લાઇન્સ. અ સેલ ફોન, એક છે તો, અને ઘણા બધા હોય તો સેલ ફોન્સ. એક છે તો અ બેગ, ઘણી બધી છે તો બેગ્સ, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો કોલમ એ અને બીમાં આપેલા ચિત્રોના નામ સ્પષ્ટ ઉચ્ચાર ભેદ સાથે બોલવાના છે. અન એપલ અને એપલ્સ, તો આને એક વચન કહેવાય અને પાછળ એસ જેવું લાગ્યું હોય તો આપણે એને શું કહીશું? બહુવચન કહેવાય.
બહુવચનમાં એ કે એન ન લાગે. Look and સે. આપેલા ચિત્ર અને તેને નિર્દેશિત આંગળીના આધારે this, that, this કે ધોઝ નો ઉપયોગ કરી વાક્ય બોલો. બરાબર? આ ધીસ એટલે આ, ધોઝ એટલે પેલું, ધોઝ એટલે પેલું અથવા પેલા. મિત્રો, આ આગળના છે બંને એક વચન માટે વપરાય, પાછળના બંને છે એ શેના માટે વપરાય? બહુવચન માટે. તો this is a monkey, આ વાંદરો છે. These are lions, જો આ છે પણ સિંહો છે, સિંહ નથી, સિંહો છે. તો these are Lions, આ સિંહ છે અથવા સિંહો છે. જો દૂર છે તો that is a cat, પેલી બિલાડી છે. ઘણા બધા છે સફરજન, તો those are apples, પેલા સફરજન છે, દૂર હોય તો. બરાબર? તો આવી રીતે ધીસ અને ધોઝનો ઉપયોગ થાય. Place yourself and speak. આપેલા ચિત્રમાં પોતાનું સ્થાન નક્કી કરી પોતાનું ચિત્ર દોરો અને તેને આધારે ચિત્રમાં દર્શાવવામાં આવેલી વસ્તુના સ્થાનને આધારે this, that, these and ધોઝથી નિર્દેશિત કરી વાક્યો બનાવો. ચાલો, તો this is a table, આ ટેબલ છે. That is a bench, પેલી પાટલી છે. This is a bench, આ બેન્ચ છે. That is a blackboard, પેલું પાટિયું છે, કાળું પાટિયું, બ્લેકબોર્ડ છે. This is a blackboard. That is a cupboard. આ બ્લેકબોર્ડ છે, પેલો કપબોર્ડ એટલે કબાટ છે. This is a cupboard. That is a fan. આ કપબોર્ડ છે, કબાટ છે, પેલો પંખો છે. This is a window. That is a door. આ બારી છે, વિન્ડો એટલે, that is a door એટલે બારણું છે પેલું. These are bags. આ દફતરો છે. Those are charts. પેલા ચાર્ટ્સ છે. These are pencils. આ પેન્સિલો છે. Those are books. પેલી બુકો છે. These are benches. આ બેન્ચીસો છે, પાટલીઓ. Those are windows. પેલી બારીઓ છે. These are boys. આ છોકરાઓ છે. Those are girls. પેલી છોકરીઓ છે. ચલો, look and સે. તો આવી રીતે મિત્રો તમારે એકવચન બહુવચનના વાક્યો તૈયાર કરવાના છે. For example, this is a doctor. આ ડોક્ટર છે. That is a window. પેલી બારી છે. This is a table. આ ટેબલ છે. That is a cupboard. પેલું કબાટ છે. These are chalk sticks. આ ચોક સ્ટિક છે. Those are pens. પેલી પેનો છે. These are fans. આ પંખાઓ છે. Those are trees. પેલા વૃક્ષો છે. ચલો, કાઉન્ટ એન્ડ લર્ન. ગણો અને લખો. તો પચાસ રૂપિયા, ટ્વેન્ટી ટ્વેન્ટી એન્ડ વન એટલે કેટલા થશે? Ninety one.
બરાબર? Fifty, twenty, twenty, ninety, one, two, ninety two. Fifty, twenty, twenty and five, ninety five. Fifty, twenty, twenty, five, five and one, ninety six and hundred. Place yourself and speak. શિક્ષક this, that, this અને ધોઝની સંકલ્પના વધુ સ્પષ્ટતા કરવા માટે જગ્યા બદલી અને આ વસ્તુ બતાવશે. This is a table. આ ટેબલ છે. That is a cupboard. પેલું કબાટ છે. This is a cupboard. પોતાનું સ્થાન બદલી નાખશે તો આ કબાટ છે. That is a table. પેલું ટેબલ છે. These are girls. આ છોકરીઓ છે. Those are boys. પેલા છોકરાઓ છે. હવે છોકરાઓ પાસે જઈને These are boys. આ છોકરાઓ છે. Those are girls. પેલી છોકરીઓ છે. મિત્રો, અહીંયા પ્રાણીઓની શું છે? રેલ ગાડી. તો આ સાથે સરસ મજાનું યુનિટ છે એ પૂર્ણ થાય છે. તમારા મિત્રો દોસ્તોને શેર કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ચોક્કસ કમેન્ટ કરજો વિડીયો કેવો લાગ્યો, તમારા મિત્રો દોસ્તોને શેર કરી. અસ્તુ, જય હિન્દ, જય ભારત.